હિન્દ, જય ભારત. હું કલ્પેશ મોયડા એડવોકેટ. આજે તમને એક નવા જ વિષયની અંદર આજે વાત કરવાની છે. હજુ સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લીજો, જેથી કરી તમને નવા નવા વીડિયો જોવા મળે. તો જે આજે તમે ઘણા બધા પેપરની અંદર તમે જાહેરાતો વાંચતા હોય છે, ન્યૂઝ વાંચતા હોય કે કોઈ બિન ખેડૂત ખેતીની જમીન ખરીદી શકશે, તો એના માટે આપણે આજે એક સ્પષ્ટતા કરવા જઈ રહ્યા છીએ કે મીના કમિટીના રિપોર્ટથી બિન ખેડૂત ખેતીની જમીન ખરીદી શકશે. તો આજે હું એ માહિતી આપવા જઈ રહ્યો છું કે બિન ખેડૂત ખેતીની જમીન ખરીદી શકશે કે નહીં. તો ચાલુ વર્ષમાં જે કહેવાય કે જાન્યુઆરી મહિનામાં મીના કમિટીની જે રચના કરવામાં આવી ચાર સભ્ય સાથેની, જેમાં સરકારને પ્રાથમિક રિપોર્ટ આપેલ કે બિન ખેડૂત ખેતીની જમીન ખરીદી શકે તે માટે સરકાર સુધારો લાવે. તો જેમાં યાદ રાખજો કે ઘણા બધા કોમ્યુનિકેશન અંદર હશે કે ભાઈ ઉતાવળ કરવી નહીં અને જમીનની ખરીદી કરી લેવી નહીં, કે પહેલા જે સરકારશ્રી દ્વારા જે પણ પરિપત્ર જાહેર કરવામાં આવે મહેસૂલ વિભાગ દ્વારા, તે પૂરેપૂરો સમજી વિચારી અને તેની ખરીદી કરવી. મીના કમિટીના રિપોર્ટ હજુ સરકારે સિદ્ધાંતિક સ્વીકારેલો નથી. તો આ બાબતે સરકારે આંશિક રીતે સ્વીકાર કર્યો છે, જેમાં સુધી જ્યાં સુધી મહેસૂલ વિભાગનો જે સચિવશ્રીનો પરિપત્ર બહાર ન પડે ત્યાં સુધી સ્પષ્ટ કહી શકાય નહીં. તો કે બિન ખેડૂત ખેતીની જમીન ગુજરાત ખેડૂત કયા હેતુથી ખરીદી શકશે? જો આ મારા કહેવા પ્રમાણે હું તમને કહું છું કે આ જ રીતના લગભગ બની શકે કે ભાઈ ગુજરાતનો જે ખેડૂત રહ્યો એ કયા હેતુ માટે જમીનની ખરીદી કરી શકશે? તો જે ખેડૂતને ખેતી જ કરવી છે તેવા ખેડૂતો જ જમીનની ખરીદી કરી શકશે. કે જેવા કે ઉદ્યોગો લોકો જે રહ્યા, વેપારીઓ જે લોકો રહ્યા, તેઓ વેપારી અર્થે કે કોઈ બિન ખેતી માટેથી તેઓ જમીન ખરીદી શકશે નહીં. સો ટકા આ જ સ્પષ્ટતા થશે. આ વિડીયોની અંદર હું તમને આજે કહી રહ્યો છું કે જે શરતો આવી શરતો એની અંદર આવી શકશે. પહેલા આપણે જોતા કે સાંથણી માટેની જે જમીનો આપવામાં આવતી તેની અંદર શરતો હતી. તો એવી જ રીતે જે કહેવાય કે જેને ખેતી જ કરવી છે તેવા જ લોકો ખેતીની જમીનની ખરીદી કરી શકશે. જય હિન્દ, જય ભારત.